આ નહેરના ગંદા પાણીમાં ખવડાવીને તમે શું કરવા શું માંગે, બોલો નહીં? હા, શું પ્રૂફ કરવા માંગે તમે લોકો? હે, તો માણસને નહીં ખવડાવતા, કોને ખવડાવ હારું આ? હે, તમે લગ્નમાં ખવડાવવાના એમ કેવું? હે હે, તો આ ઢોરને ખવડાવી દો ને. આ છે જ ઢોર, માણસને નહીં ખવડાવવાના તો. આ ઢોર છે જ, બોલો નહીં. હે?
ભાઈ, અઠવાડિયામાં કરું તો આવીને જોઈ લેજે માલને, પછી કહેજો કાકા.
અરે તું અઠવાડા હારે
એ દાદાગીરી નહીં કર, હા.
મેં અઠવાડિયા અઠવાડિયા તો કરતી છું, પણ તમે આવીને જોઈ લેજો માલ
ચાલ આવ્યો.
અઠવાડા કરે છે ને તું?
કેવો.
હે, આ ઢોઈને મૂક્યા બધા.
જોઈ લેજો કેવો માલ હોય.
હે?
જોવાનું નહીં આવે, આવો જ આવે.
હા, જોઈ લેજો.
આ તો તમે છે ને અહીંયા જાહેરમાં તને જોઈ અમે.
આજે તમે પહેલી વાર
શું કહેવાનું નહીં?
બાકી તમે છે ને બધું આ પેલું મૂતરેલું ને એવું જ ખવડાવતા છે લોકો.
હે? હે, આ ખવડાવે આપણને.
પહેલી વખત તમે અહીંયા આવીને અમને જોયા.
હવે પહેલી વખત આવ્યા તો તમે આવ્યા શું કામ પણ? તમે શું કામ આવ્યા અહીંયા? હે?
તમારી હિંમત કેટલી પણ જાહેરમાં આટલું જાહેરમાં કરવાની? ખાવાની વસ્તુ આટલું જાહેરમાં તમને કરવાની હિંમત કેટલી પણ?
શું જાય?
હે? આ જાહેરમાં આટલું મહેલું પાણીમાં આટલું ગંદુ પાણીમાં
અમે ખવડાવીએ તો તમે કયો.
તો આટલું બધું કરવાની હું? તો આ ખવડાવવાની કોણ છે?
આ ટેમ્પોવાળા
ખવડાવવાની કોને?
નહેરના અંદર પાણીમાં શાકભાજી ધોઈને બધાને હિન્દુ લોકોને ખવડાવ્યા.
કોને ખવડાવવાની આ બધું?
આ લોકોથી ચેતવાની જરૂર છે આપણે હવે.